તો મિત્રો, અત્યારે અમે જઈએ છીએ નળ સરોવર ચાણસદ અને આપણા નરેશભાઈ, આ jayu patel અને આપણું બાઇક છે સ્પ્લેન્ડર રાજા મેલડી. તો મેલડી માની દયા હોય તો બધું થાય. અમે અત્યારે અહીંયા ઊભા હતા, હવે જઈએ. અમે જતા હતા, રસ્તામાં ઊભા રહી ગયા ચા પીવા માટે, માવો ચાય માવો. અમે રસ્તામાં ઊભા હતા અને ચા પીએ. અને આ ભગત મોણા જોઈ લો, પડીકન જિંદગી કાઢે.
ભૂખ લાગી ગઈ.
હા, બસ બસ, ભૂખ લાગી ગઈ. 1 વાગી ગયો ને એટલે. તો અત્યારે અમે આ માવો ખાય છે અમારા નરેશભાઈ. માવો ખાધા પછી નીકળીએ. અરે છોડવાની બહુ ટેકનિક અલગ છે.
માવો એટલે માવો તો આપણે જોઈએ છે, બીજું બધું ના ચાલે, માવો ને ચા તો આપણે જોઈએ.
હા,
હા, મરદ ને માવા વગર ના ચાલે.
પેલું ઠંડા પાન વાળું.
ઠંડા પાન ના ના, ઠંડા પાન પાછું વધી જાય.
હા, વધી ગયા હવે.
બ્રેક આવતી નથી.
પેલા અટાડીને ઊભી રાખી. બસ બ્રેક.
આ બે બે.
આ સાઈડ આવશે. એ આ સાઈડ છે. અહીંયા.
આ મંદિર લીધું.
કાલે
હવે કંજૂને લઈ લે હલા એ
ગાડી કેટલી ડેન્જર આવે. અમે ગાય નાખી દે પછી લાલ પરી એમ.
સામે ગોળ આપે, સ્વામિનારાયણ ભગવાન અહીંથી વળવાનું છે.
એ બરોબર છે.
એ બતાવીએ ને.
આમ લઈ વળવાનું હોય.
બસ હવે આમ જવા દે.
આગળ.
આવી ગયા છે આપણે ચાણસદ અને અહીંયાથી સીધું સ્ટે જવાનું છે આપણે. રસ્તો જરા ખરાબ છે, ધીરે ધીરે જવા દો જયેશભાઈ. આપણે આ બાજુ ચાણસદ ગામ છે, થોડેક આગળ જઈશું એટલે આવી જશે, દેખાઈ જશે. આ આવી ગયું ચાણસદ ગામનું તળાવ છે અને સામે દેખાય છે જોવા ચાણસદ નળ સરોવર દેવાય છે. પ્રમુખ સ્વામી મહારાજનું જન્મસ્થળ છે. આ પહોંચી ગયા છે આપણે. જો આ ગેટ નંબર 2 છે અને અહીંયા 3 નંબરનો ગેટ છે. બસ આવી ગયા આપણે, ફાઇનલી પહોંચી ગયા છીએ. તો આપણે પહોંચી ગયા છે હવે. અને આ 3 નંબરનો ગેટ છે, અહીંથી એન્ટ્રી છે. જયેશભાઈ ને જયુભાઈ જાય છે આપણે. અહીંયાથી એન્ટ્રી છે. ચાલ લે, પહોંચી ગયા હવે. ચાણસદ મંદિર આવી ગયા અને આ સરોવર છે, નારાયણ સરોવર.
પેલા બતાવી દઈએ.
3 નંબર ગેટથી એન્ટ્રી કરી છે અને આ બાજુ આ પુલ બી બનાવ્યો છે.
તલાવ બી જોવો, આમ જોરદાર પાણી બહુ એ છે અત્યારે, બહુ ચોખ્ખું છે નહીં.
સરોવર. ચાલો પહોંચી ગયા છે હવે. જયેશભાઈ, આ કઈનું મંદિર છે?
આ ગાંધીનગર, ગાંધીનગરમાં આવું મંદિર છે.
અક્ષરધામ ગાંધીનગર. અક્ષરધામનું છે ને.
પછી આ છે ને અનાનસ,
અનાનસ
મોટી ખાવા થાય પણ શું કરે છે. અને આ ગાર્ડન,
ગાર્ડન છે આ બાજુ.
છોકરાઓને રમવાનું છે. અને શું કરીએ? આ નવી દિલ્હી,
હા, આવી ગયું સ્વામિનારાયણ અક્ષરધામ, નવી દિલ્હી, ન્યૂ દિલ્હી.
નવી દિલ્હી આવું દેખાય ત્યાં જશો ને તો જોજો તમે જુઓ.
મસ્ત.
અને આપણે આ કેળું બતાવી દઉં.
કેળું.
આ મોટું કેળું ખાવાની ઈચ્છા થાય પણ કઈ કરે છે ભેગા નહીં.
હા, અક્ષરધામ ન્યૂ દિલ્હી.
અને આ નવી દિલ્હી. અને આ તલાવમાં એટલે અમે મીઠાશ ઠંડી હવામાન આવે.
આ કઈનું? સારંગપુરનું છે.
સાળંગપુર. અને આ છોરા હકવાઈનો તો જુઓ કે.
હા, આ નાનું ગાર્ડન છે મસ્ત, નાના છોકરા માટેનું.
અને આ પેલું બતાવી નિશાન.
આ લંડનનું છે.
હા, લંડનમાં આવું છે.
આ છોકરા માટે જયલા ને બેહાડવાનો છે આમાં.
ના રે, હું બેસી ગયો
ના, જયલું ને.
પણ આમ લેણ સર બેહવાનું, બધા છોરા છોરા.
હા, લાઈન સર નાના છોકરાને બેસવાનું છે.
પણ હમણાં અત્યારે બાયડી ની મેં છોરા વોરા થાય તો લાવવું જ પડશે.
એકચ્યુઅલી નથી.
<laughs> નાના નાના છોકરાને.
અને આ છે ને ઓલું શું
હા, હિંચકો, હિંચકો છે. હા
પેલા
દરેક હેકી લે મારો લે હેકવાનો હોય તો તમારે આવી જવાનું.
હા, આ હિંચકા છે.
અને આ પેલો થઈ ગયો.
હિંચી લે ને જરાક. હા, મસ્ત હિંચી લે.
મજે મજે.
મજે મજા. હવે આપણે આ લક્ષણ હું હરખું મારું છું.
હા, પછી આ છે નાના છોકરાઓનો. અમારે જયલો આજે નાનો છોકરો બની ગયો છે. જો, જયેશ પટેલ આજે નાનું છોકરું બની ગયો. હે હા, નીકળ નીકળ, આ બાજુ નીકળ, ઉપરથી નીકળ, ઉપરથી આ નીચે.
મેં ભરાવું હા,
ઉપરથી જા ને સીડીઓથી, પેલી બાજુથી જ જવાનું છે જઈલા.
અને આ પેલી બાજુ આ
ના ના, ઉપર ચડવાનું છે? ના ના, અહીંથી જ જવાનું, અહીંથી જ.
આને વચ્ચે
હા, તો અહીંથી ચડી જાજો.
રાઉન્ડ વાળું છે.
રાઉન્ડ વાળો હે.
ઓમે પેલો ઓમે ચરેડો બાકી પેલો રાઉન્ડ વાળો એમ
હા હા
આ કેવું વાળો
હા, એને શું કહેવાય?
રાઉન્ડ વાળી લપસણી.
હા, સ્લીપ વાળી હે.
આનું નામ નહીં ખબર પણ રાઉન્ડ વાળી.
હા,
નાના હતા તારે ના લપસવા મળી, પણ હમણાં લપસી લઈએ.
હા, નાના હતા ત્યારે લપસેડો જિંદગીમાં પહેલી
નાના હતા તારે આવું બધું.
નતું એ ટાઈમ પર આટલું બધું વ્યવસ્થિત.
વાર આ બહુ નથી આ બધું.
હા, હશે, પણ આપણને કોઈ લઈ જાય એ વખતે.
ધીમે મજા આવતી.
હા, કોઈ
પણ હવે જઈ લો, આજે નાનો બની ગયો છે ને બધું મોજ કરી લેશે.
હારું,
અને આ લપસણી તો રહી ગયો લે.
પણ હવે બે બે મજા આવી ગઈ મને.
હા, આવી ગઈ ને મજા.
આ ટાઈપની જ છે.
હા
હા, એમે બેમાં એની પત્નીને લઈને આવશે, એનું બૈરાને
હા,
હા, પેલી હું નામ,
લઈને,
આ તો બહાર જ
ભાભીને લઈને આવશે.
ભાભીને લઈને આવશે તારે.
આ હું છે
એ પેલું છે, મય અંદર જવાનું નીકળવાનું.
આ કરવાનું મારો તળાવ. આ કુકડો.
આ કુકડા છે, કુકડા નહીં બે તૂટી જશે ભાઈ મારા.
ના ના, મારો વજન ઓછો એમ.
ના ના ના, તૂટી જશે.
હાલો, મસ્ત છે. વિડીયો ઉતાર લે તમે આવું ફરે.
હમ. અને અહીંયા આ ડસ્ટબિન બી રાખી છે.
પછી કચરો અહીં જ નાખજો, ગમે ત્યારે આવો તમે.
કચરો અહીંયા તમે ગમે ત્યારે આવો તો કચરો ડસ્ટબિનમાં જ નાખવો.
ગમે તેને કોઈ બી જગ્યા પર કચરો કચરા પેટીમાં જ નાખવાનો.
કોઈ બી જગ્યાએ કચરો કચરા પેટીમાં જ નાખવો જોઈએ.
બોર્ડ મારેલ છે છતાં,
સ્વચ્છ ભારત.
હા
એટલે તમે પછી આગળ વધશો.
હા,
અને
અહીંયા લખ્યું જ છે ને, યુઝ ડસ્ટબિન.
તલાવ ડસ્ટબિન ગુજરાતી મમ્મી
હમ. આ પાછળ જોવાય છે, આ ચાણસદ ગામનું તળાવ છે. હમ. અને અમારા જયેશભાઈ ને જયુભાઈ ચાલે છે ધીરે ધીરે.
હા, હું છે ભાઈ?
મોટી કેરી.
એ શું છે? કેરી છે, કેરી છે,
તો તમે છે ને તમારી જિંદગીની અંદર આવી કેરી જોઈ નહીં એટલી મોટી કેરી.
કેરી છે, કેરી. એટલી મોટી કેરી. હા હા.
અને ખાવા થાય તો આવી જવાનું ચાન્સ જ.
કલર ખાલી કલર
વોર્નિંગમાં શું છે?
હે,
કલર જતો રહે.
આ વોર્નિંગ શું છે? થૂકવું નહીં, થૂકવું નહીં, ગમે ત્યાં થૂકવું નહીં.
વોર્નિંગ છે, થૂકવું નહીં, રોડ મૂકવું.
સાચી વાત છે.
અમે તો નથી થૂકતા. આ લાઈટ પેલી રાતે લગ્યો ખતરનાક.
હા, એ પેલી લાઈટ છે.
હમણાં બંધ છે રાતે.
નાઇટમાં હાળો નજારો જોરદાર હશે હો અહીંયા. નાઇટનો નજારો આવે ને જોરદાર એમ.
દાડો બાડો નામ.
આ તો નહીં ખબર, આ લીમડા છે એવું લાગે મને તો.
ના નહીં લાગે.
તો શું છે?
આજ
એ લીમડા છે ને, આ અલગ ટાઈપના, અલગ.
શું છે એ? શું છે લા જઈલા? સ્ટ્રોબેરી છે આ તો, સ્ટ્રોબેરી. <laughs> બહુ મોટી સ્ટ્રોબેરી છે, બહુ મોટી સ્ટ્રોબેરી એમ. આ પ્રમુખ સ્વામી મહારાજનું અંદર છે.
અને આ છે આપણો માહોલ, જોઈ લો. બહુ જોરદાર લાગે આમ.
જોરદાર જોરદાર.
અને પવન આવે અહીંયા એકદમ ઠંડો ઠંડો. ઉનાળાની અંદર અહીંયા બેસી રહો ને તો બી ગરમી ના લાગે.
હા, શું છે? અનાનસ છે, અનાનસ, પાઇનેપલ, પાઇનેપલ.
દ્રાક્ષ તો રહી ગયેલા.
એમાં ના, પેલી આગળ આવે.
હા.
પેલી પાકી કાળી ને
દ્રાક્ષ.
હા, એ કાળી દ્રાક્ષ હતી, આ લીલી દ્રાક્ષ.
લીલી આવે છે.
એક દ્રાક્ષ તોડી જોજો જઈલા.
તોડવાનો, તોડવાનો. એમે ભૂખ લાગેલી છે.
નાસ્તા ઉપર ચાલીએ હમણાં અમે.
અમે નાસ્તો કરીને હમણાં
આ બાજુ ગાર્ડન બી મસ્તનું છે, નાનું નાનું.
બસ, તમારે કોઈ સારું થઈ ગઈ.
આવી ગઈ દ્રાક્ષ, દ્રાક્ષ આવી ગઈ.
લઈ શકો છો.
તો હું અત્યારે દરાક તોડવાનો છું, પણ હાળી ની તૂટે, ના પાડે ની એમ કે તારું કામ નહીં.
દ્રાક્ષનો.
દ્રાક્ષ એટલે દરાક્ષ. તો અત્યારે આપણે જઈએ પહેલા પાણી પીવા, પાણી પીવા જઈએ.
આ બાજુ આ ગેટ.
આ બધા ઇમરજન્સી ગેટ.
પાછળ ગામ.
હા, વીડિયો અટકાવી લે, પાણી પીવા જઈએ.
આ બાજુ પાણીનું છે, પરબ મૂકેલો છે.
નળ મૂકેલો છે પાણીનો. ત્યારે પેલા પાણી પી આવે. ગિલાસ બી લાગેલા છે, નળે નળે ગિલાસ. પાણી પીવું પડે, થાકી ગયા. પેલું અંદર આવ્યું ને હમણાં ઓછું આવ્યું.
આ બાજુ વોશરૂમ.
નારાયણ સ્નાન ઘાટ.
આ સ્નાન ઘાટ.
અહીંયા નાહવાનું.
અંદર છે, અંદર જવાનું નાહવાનું.
અને અહીંયા લખેલું અંદર બી મોબાઈલ અહીંયા
બંધ છે પણ. મોબાઈલ પ્રતિબંધિત વિસ્તાર. કેમેરા બેમેરા નહીં.
અહીંયા જોઈ લો તમે એટલે અંદરની સાઈડ તમારે અલાઉડ નથી મોબાઈલ મોબાઈલ.
અંદર.
જયેશભાઈનો છકડો છે.
હા, એ જયલાનો છકડો હે.
લેવાનો છે.
જયલો છકડા વાળો.
પેલો છકડા વાળો.
અસ્થિ વિસર્જનનું ઘાટ.
અસ્થિ વિસર્જન.
અહીંયા વિસ્તાર બંધ છે.
પેલી બાજુ પુરુષોનું સ્નાન ઘાટ હતું ને આ બાજુ સ્ત્રીઓનું સ્નાન ઘાટ છે. પ્રમુખ સ્વામી મહારાજનું નામ શું હતું ખબર તને જયલા?
ના, મને
આ જો લખેલું છે શાંતિલાલ, એ પ્રમુખ સ્વામી મહારાજનું નામ હતું.
કઈ અહીંયા શાંતિલાલ અહીં ઘણી વાર સ્નાન કરવા પધારતા. તરણ સ્પર્ધામાં તેઓ હંમેશા પ્રથમ આવતા.
એવામાં પેલી સ્પર્ધા રાખવામાં આવતી એમ, તરણ સ્પર્ધા એમ.
હા, કરતા તેઓ તળાવના એક છેડેથી બીજા છેડે પહોંચી જતા.
નારિયેળ નાખતા એમાં, પછી દર વખતે કોણ નારિયેળ પહેલા કાઢ લાવે?
હા, હવે
તો પ્રમુખ સ્વામી પહેલી દર વખતે પહેલા કાઢ લાવતા નારિયેળ.
હમ હમ ના,
એ કઈનું મંદિર છે?
આ આપણે છે ને America.
USA, America.
તો અમેરિકામાં બહુ સારું એ મંદિર છે.
આ યુએસએ નું છે.
હા, લાગે. અને આપણા દેશી ભાષામાં જેડા એમ કે પણ
હું કે જેડા એવું કે ફૂલ તો જો, તો ફૂલ તો જો એમ.
નજારો તો યાર, ફૂલ તો જો ખાલી.
સિગરેટ બિગરેટ પીવી નહીં, બરાબર?
સિગરેટ હા સાહેબ, સિગરેટ
નો સ્મોકિંગ, વોર્નિંગ.
અને જો આપણા બ્રિજ બી જોરદાર.
અહીંયા બ્રિજ બી બનાવ્યો છે.
જોવા માટે સારો બ્રિજ છે.
આ બાજુ પાછળ, આ આગળની સાઈડ છે પણ પાછળ આપણે બહાર એન્ટ્રી આ બાજુથી છે.
હા, એમ અહીંયાથી થાય છે પણ આપણે અહીંયા.
એક નંબર ગેટ આ બાજુ છે
હમ
અને આ બાજુ પેલો કક્ષ ને એવું પેલી બાજુ છે.
હમ એ પેલો એ બરોબર પ્રાગટ્ય સ્થાન પ્રમુખ સ્વામી મહારાજ.
હા, સામે જોવાય એ પ્રાગટ્ય જન્મસ્થળ, પ્રમુખ સ્વામી મહારાજનું જન્મસ્થળ.
આ ઘર છે.
એ બારીમાં જોવાય છે. એ ભગવાન એવી રીતના ભણતા હતા અને બધું બાળપણનું જીવન તઈનું અંદર જ છે. એ ઘર છે એમનું. અને આ રામજી મંદિર છે, અંદર બંધ છે ત્યારે.
હમ
દર્શન કરવા અહીંયા પ્રમુખ સ્વામી મહારાજ આવતા હતા.
થાય હવે ચશ્મા ની મેં આજે ના ભૂલી ગયો.
ચશ્મા નહીં લાવ્યો એવું?
એટલે આમ એમ આવી જા.
ક્યાં ગયા તારા ચશ્મા?
આ મથેડી વેન લીધી મથેડી.
પણ આ લઈ લે ને એ ચશ્મા.
<laughs> મકડી.
પણ અમે આ ધોળું અને આ બી ધોળું છે, અમે સરખું જ પડે આમ ઓખમ આવે છે.
તો પણ આપણે આંખોમાં નહીં આવું જોઈએ.
આ ચશ્માની કલર જેવો.
ના, આ હમણાં ઉત્તરાયણ છે આપણે.
હા, ઉત્તરાયણમાં આવું સ્ટેન્ડ પેલું સેફ્ટી તાર નાખાઈ જ દેવાનો.
હા, જોવે કોમ નહીં લાગે, નહીં ગળું કપાઈ જાય.
સાચી. આ ગાર્ડન,
ગાર્ડન છે.
ફૂલ તો જુઓ, ફૂલ.
ફૂલ જુઓ ખાલી, ફૂલ નજીક લઈ જાય આમ. ઓહો હો,
મસ્ત.
આ ગાર્ડન છે. Welcome એવું લખ્યું પાછું ફૂલોનું, બહુ ખતરનાક.
આ સાહિત્ય ભંડાર છે, એમાં કંઈક કંઈક જૂનું હશે, એમનું અંદર રાખેલું છે, તો બંધ રાખ.
રવિવારે ખુલે.
કામ બી ચાલે છે. શું કહેશો જયેશભાઈ?
હવે બ્રિજ ઉપર જઈએ.
ના ના, આ બાજુ બાકી છે.
કોઈને શું કહેશો જોવા આવવા માટે?
હા.
તો મિત્રો, તમારે આવવું હોય તો આવી જવું ચાણસદ ગામમાં. બીલ ચોકડીથી અંદર આવશો એટલે આમ તમને બહુ સારું લાગશે. એકવાર ખાલી આવી જવો તમે.
પેલું શું લખ્યું છે?
આ લાઈક
એ welcome
Welcome, welcome.
આ
એટલે આ તમારું બોલાવે એમ, પણ આ શાંત વાતાવરણ છે એકદમ, કોઈ ડિસ્ટર્બ નથી અહીંયા ગાડી.
સુંદર અને શાંત.
હા, સુંદર શાંત વાતાવરણ.
હા, આજ બ્રિજ છે, બ્રિજ, બ્રિજ ઉપર
બ્રિજ ઉપર આવું છે અને બધા બ્રિજ ઉપર કાળો ડોમર હોય તો હું ટાઈસો લગાવેલી છે.
અહીંયા ટાઇલ્સ, પણ આ મંદિરનો બ્રિજ છે.
હા, મંદિરનો બ્રિજ છે.
મંદિરમાં ટાઈલ્સ જ આવે.
આ શું છે? પેલો પ્રદર્શન સ્વાગત કક્ષ.
પ્રદર્શન સ્વાગત કરે અને અહીંયા મોટો વિભાગ છે. આ બહુ મોટી જગ્યા, બહુ કડક છે આ.
બ્રિજ નીચેની સાઈડ આવું છે થોડું
નીચેની સાઈડ.
અહીંયાથી જો, અહીંયા બ્રિજ થી ના અંદર સરોવર,
માહોલ.
અને જે તમને પેલું દેખાય, પેલું નાનું જ દેખાય છે, ફુવારા ફૂટે એમાં. અત્યારે બંધ છે પણ ખુલે ખરા. અને આ બધી લાઈટ મારેલી છે, જો બતાડે.
પાણી ચોખ્ખું છે.
આ લાઈટ મારેલી રાતે.
એ રાતનો નજારો મસ્ત હશે.
મોબાઈલ હાલે
સ્નાન ઘાટ.
તો અહીંયા મિત્રો વ્હાઈટ વ્હાઈટ દેખાય છે, એ ધોળા બગલા છે. અને અમારે આ બે મોબાઈલમાં તરવા માંડ્યા, હવે ફોટો પાડે છે. કેવું નરિયા, મજા આવે કે?
એક નંબર.
ફોટો છે મિત્રો.
પેલું કેળું અહીં આવું દેખાય છે.
અને પેલું રહ્યું કેળું, બહુ મોટું કેળું દેખાય. તો નજારો જુઓ ખાલી તમે એકવાર, બહુ જોરદાર લાગે છે. આ એન્ટ્રી ગેટ છે.